ghanshyam મહારાજની જય. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે. એ આજે આપણે લડ્ડુ ગોપાલના આપણે વાઘા બતાવવાના છે, નવી ડિઝાઇનના નવા વાઘા. તો હવે ખૂબ જ તહેવારો આવશે અને તહેવાર નજીક આવતા જાય છે, એમ એમ હવે જે હરિભક્તોને આવા વાઘા લેવા હોય તો અત્યારે જ આવા વાઘા ખરીદવા ઓર્ડર કરી શકાય, જેથી કરીને આપણને સમયસર વાઘા મળી રહે અને આપણે ભગવાનને પહેરાવીને આપણે રાજીપો મેળવી શકીએ. આ સિવાયના કોઈ પણ સાઇઝના વાઘા તમારે લેવા હોય, લડ્ડુ ગોપાલના હોય, ટપુજી મહારાજના કે ghanshyam મહારાજના, એ દરેક સાઇઝના વાઘા અમારી પાસેથી તમને મળી રહેશે અને આપણી આ પોતાની જ પ્રોડક્ટ છે વાઘાની, બરાબર. અને ભાવ પણ રિઝનેબલ રાખવામાં આવેલા છે. તો જે હરિભક્તોને વાઘા લેવાની ઈચ્છા હોય એ જેમ બને એમ વહેલા ફોન કરીને ઓર્ડર લખાવી દેવો, જેથી કરીને હવે તહેવાર નજીક આવે છે એટલે આપણી પાસે લિમિટેડ સ્ટોક આ હોય જ છે આ વાઘાનો, એટલે બહુ ઝડપી ઝાઝા વાઘા તો બની ન શકે, એટલે આપણને સમયસર વાઘા ન મળે જો ઓર્ડર કરવામાં આપણે લેટ થઈએ તો. માટે જેને વાઘા ખરીદવા હોય એ વહેલા અત્યારથી જ વાઘાનો ઓર્ડર આપીને વાઘા મગાવી લેવા. અને જે હરિભક્તોને ઘરે બેઠા વાઘા શીખવા હોય તો અમારી ચેનલમાં એવા વિડીયો પણ મેકેલા છે, તો એમાં જઈને એ વિડીયો જોઈને તમે ઘરે બેઠા વાઘા બનાવતા શીખી શકશો. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. જય સ્વામિનારાયણ.